લ્યો, હપ્તાવાળાના ફોન આયા. હલો.
કોંતીભાઈ, હલો હલો.
તમે કોને ફોન લગાવ્યો?
કોંતીભાઈ બોલો.
કોનથી પછી ચાર નહીં મરી ગયા.
એટલે યાર, સાચું બોલો ને યાર, બજાજ ફાઇનાન્સ પૈસા યાર, તમે એક 3 મહિને હપ્તો ભરતા નહીં.
હપ્તાનું અભિયાન સેટિંગ થાય એવું નહીં.
એમ નહીં, તમારા લોકેશન ઉપર હું આવું ઘેર, બરોબર? બાઈક તમારું ખેંચવા. મને કહેતા નહીં હવે કંઈ.
અરે, ગામમાં હોય યાર ઇજ્જત કઢાવવા મારે.
એ બધું તમને ના ખબર પડે.
આ
તમે બાઈક ચાલુ લઈ ગયા, 3 મહિના થયા, કે હપ્તો ભરે તમે એમ કહેજો મને.
એના હવે થયા હા પછી ને તે આલુ ભાઈ.
વીમો તમે કઢાયેલો ચોક જઈને મરી ગયો ને તો પાડા તો વીમો પાડ દે તમારો.
કેવું બોલાવ લ્યો. હલો.
હું હાલ જ આવું, મારું બાઈક જુઓ, બીજું કોઈ નહીં જોતું, બરોબર?
અરે અરે, જબ્બર લોચાઓ અમને મારે. હા, પેલા ગફુર ને ગફુર એવો હોય, એનો છોકરો હોય, બે ના બે કશું મગજ નહીં. અને આરે બાઈક હે ને એમના આલજો. જો મારા હપ્તા ચોખ્ખા થઈ જાય, બધી કોમ થઈ જાય મારે. એમના ઘરે જાડું સીધું બાઈક.
મારો કાકો એ કંજૂસ મારો, એ ખાટલો એ નવો લાવી તો નહીં, આવા ખાટલા મારે રોજ ઊંઘવાનું.
શું કરી લ્યા?
આ ખાટલો દિવાળી બિવાળી ચોપન કાકા.
ખાટલાનું કોઈ પણ દૂધ ભરા નહીં જતું હજુ.
3 કિલોમીટર આખું હેડીને જવાનું ને આવવાનું નહીં.
એટલે અમે છે મેહોણા શાકભાજી લેવા જતા હતા અમારા જમાના.
તે તમારા જવાના જતા હતા, મારા ભાઈબંધો બધી ગાડીઓ બાડીઓ લઈને ફરે.
બાઇક લાવવાનું તારા?
ઓવા.
બાઇકનું તો કોક કરીએ, કોક સેકન્ડ બેકન્ડમાં આવે ને તો લઈએ.
સેકન્ડમાં લાવી આલો.
તો તું બાઇકનું કહે પણ આ ઇન્ડિયા તો થવા દે કોક પાક થાય.
પણ કાકા, મારા અત્યારે જ બાઈક જો, મારે રોજ હેડીને 3 કિલોમીટર જવાનું નહીં, આવવાનું જવાનું.
તો ચોક સેકન્ડમાં હશે તો જોઈએ એવું આવે તો.
પણ તો કઈ જવાનું નહીં, હેડીને આવવાનું નહીં.
પણ અત્યારે તો દૂધ ભરી આય હેડીન.
હું જવાનું જ નહીં, પેલા બાઈક જ જુઓ મારા.
હા, મને કાઠી કરી હા.
બાઈક લાવી આલો એટલે લાવી આલો જ.
તો એમને ચોકથી ઓછી પાછી ના કરીને પણ તને બાઇક તો લાવી આલું, પણ અત્યારે તો દૂધ ભરી આય.
હું જવાનો જ નહીં, બાઈક નહીં આવતો કઈ.
એટલે એક તો પાક કશું થયો નહીં, કશું વાવેતર હોય નહીં હાલ.
તો તમે ગમે તે કરો, વેચવા લાવો.
વેચવા લાવીને તને કરી આલું તું પડશે, પણ સેકન્ડમાં મળી લે આવી આલું.
વાંધો નહીં, પણ બાઈક લાવી આલો મને.
સેકન્ડમાં લાવી આલું ને મારા છોકરા માટે હે ને વ્યાજવા રૂપિયા લાવીને પણ હે ને બાઇક તો લઈ આલું જ છે તને.
હા કાકા, એટલું જ જુઓ.
પણ આજનો દાડો તો દૂધ ભરીએ.
હા કાકા, હું જઉં, દૂધ હવે હાલ જ ભરાઈ આવું.
હા, તો જો કરી મળ્યો ને કોમ ધંધો કશું કરવો નહીં, નહીં નોકરી જવું, બાઈક બાઈક કરી દો.
એટલે કોનથી ભાઈ?
શું હ?
તમારે સાયકલ નથી, બાઈક ચાલ લાયા પા?
પડશો ને પડશો.
ચાલ લાયા?
તમારી બજેટની બહાર હારી.
પેરા બેરા ખવાયા નહીં.
અને ચો ઉપરે તમે?
બોરે જવું હું.
ગફુરભાઈ ને?
વાહ.
મારે કોમ હશે નવો, બેસજો.
હતા જોન તાન.
બેહો બેહો, તમે તો જિંદગીમાં જ કદી તમે સાયકલમાં બે ને બાઇકમાં બેસજો.
રોકડી લાયા, રોકડી?
કેસમાં આવું જ બીજું ઘરે પડ્યું આવું તો.
આપતે એટલા હશે તમે. અલે આ ભૂલ નાખશે લે, તમે આવું ના ચાલે કરે.
મહેમાન આય મહેમાન.
તમે બાઈક આવડે અલ્યા કોનથી?
ખાઈ બન જઈએ આજ તો.
મને તો ભૂઈ નાખો. કેવું ગભરાઈ?
હા.
વાજુ જ નહીં.
છે પારું પડી ગઈ તે ચોકન.
આવડતું જ નહીં ને. હાલ જ મને તોકન નાખો. ફોન ફોન ચાલ લાયા પા તમે.
નવ લાવા પણ.
આવ. શું ચાલે? હા, શાંતિ ને?
શાંતિ. હા. હમ.
બેહો બેહો, ખાટલામાં વાત કહું.
શું વાત લાયા નવી?
બાઇક લાવ્યો હું.
હા.
તમારા બાઇકનો બહુ વખો પડે છે ને.
હા,
મારા ઘરે બે બાઇક પડ્યા હા.
બરોબર.
હું કોઈ એક મારો ખાસ મિત્ર હ ગફુરભાઈ, તો એમને આલ દો બાઇક ફેવરવા. ફેવરો તમ તાર.
ફેવરો માટે જ
એટલે બે પડ્યો હા.
નતું વિચાર્યું, નતું ધાર્યું, કોમ થઈ ગયું મારું.
તાર હું કહું બે હું એકલો હું ચલાવનારો, બે બાઇક લઈને શું કરું?
હા
હજુ તો એવો વિચાર હે ને, ગાડી લાવવાનો વિચાર હે. આમ તો જબર થઈ ગયું હો, મોણી ગયા ખરી. ઠપકારે જ મારું બાઇક. અમે કંટારે હો, પેલા સીઝર વાળા હા ને, હા એક તો ખાતા નહીં, મારો જીવ લઈ આવ્યો બેઠ્યા. ગફુરભાઈ.
હા,
એટલે કોનથી ભાઈ, હું એક વાત કહું.
હા.
મારે બાઇકનો વખો હતો, તમારે બે બાઇક પડ્યા, એક કોમ ના આવ્યો ને એક બીજું પડ્યું, એ મને આલજો.
તારે કઈ પેલા આવ્યો તાર વાત ના કરાય તો તમને જે રસ્તામાં ના દેવત બાઇક.
પણ તમે એવું કીધું જ નહીં મને કે બાઇક મારા. હા.
લાવવા દેવા બીજું, પછી તમને યાર દેવું એક. જોઈ જુઓ કેવું હ.
એટલે ગીરો મીકવાનું હોય
કે વાત કરે હ.
તાણા.
આ તો ગીરવે લેવાનું કે અમે હપ્તા ભરીને તો કંટાળ્યો, ગીરવે આલ દઉં. હું કહું હવે તે ગીરીએ લઈ ગયો.
હા, તો કાલ સવારે તને પૈસા મોકલી જા.
શું કરાવવારે પૈસા?
કાલ સવારે પૈસા મૂકી જાય યાર, તું મિકતારે મૂકીને જા.
ના, એવું ના ચાલે, મારા તો કોમ ઇમરજન્સી હ, તે અત્યારે પૈસા આલો.
તો છોકરો ગામમાં દૂધ ભરાજો હ, આવે એટલે એને મોકલું પૈસા લઈને.
હા, તમારા ઘરમાં પૈસા નહીં છે? છોકરા જોડે પૈસા રાખો હો.
બાઈક એને લેવાનું હ, એ જોઈને લઈ લે હ કે બરોબર હ.
હમણાં જ કદી સાયકલે હાકી નહીં, બાઇક લાવવાની વાત કરે.
કોંતીભાઈ, એ કોંતીભાઈ, મારી પરિસ્થિતિ તમને ખબર નહીં, મને ખબર. હું રોજ આવું, તમે કદી મદી આવો.
હલો તાન, હું જઉં તાન હો. હવે આબુ નહીં તમાર?
હા, ના ના, મારે તો બાઇકમાં નહીં આવું, હું તો હેડી ના આવે. તમે તો ભૂઈ નાખો હો મને.
પેલી ચાવી અંદર પડી.
અંદર જ છે.
હોવે હોવે, અને પૈસા મોકલાવજો ઘરે હો. બાઇક તો ઠપકારી માર્યું, મારું કામ થઈ ગયું. હપ્તા વાળા હવે પેલો કે લોકેશન નાખી તું આવશે જીજુ આમના ઘરે ગફુરભાઈ ને, મારે શું જોવાનું? હું તો બાઇક આવીને છૂટો.
હોય
શું કામ હ?
હોય તો આવો, બાઈક જો હોય આવો.
બાઇક તો જબર દેખાય હો.
બાઈક બરોબર હે ને?
હા, એન્ટ્રી પડશે તમારી એન્ટ્રી.
એન્ટ્રી પડી જાય ને?
હા,
જુઓ યાર, ખોમી આ ભાઈ.
ટકોરા જેવું બાઈક હે યાર.
હા,
તમારે ના રાખવો હોય તો હું લઈ જાઉં.
ના ના ના, તમે ઘરે જાઓ તારે, તમે ઘરે જજો. છોકરા વાળે લીધું યાર, એ વાત કરો તમે.
એટલે કરશન આવ્યો નો.
હા,
હું લાવ્યો પાહુ ગાય બાઈક કરીએ.
બાઈક લાયા અમે.
તમે લાયા?
હમ, છોકરા વાળે લીધું.
નવું લાયા?
આપણા જોઈએ તો સાયકલ લઈ નહીં, નારે બાઈકો લઈ લીધો.
સાયકલ નહીં, માં તો રીંગે ફેવરવા નહીં. ગફુરભાઈ સારું કર્યું બાઈક લાયા.
હા, છોકરાઓ લેવો.
છોકરાઓ લઈ લીધું? હા હા, નવું પેટી પેક જેવું લાગે યાર.
હમ,
હા,
નવું જ છે ને, જુઓ.
બાઈક તો સારું. હ,
બરાબર.
આવવાનો બોલ્ટ નહીં, બોલ્ટ આ હોય, બોલ્ટ નહીં.
ચોક્કસ
આ જો બોલ્ટ નહીં આમાં.
ગફુરભાઈ, તમે લઈને નીકળશો તો ભૂજ પડવાના, બધું નીકળી જા.
તું એ કલર નહીં કરે ને,
અલ્યા આ તો તમે સારું કર્યું મેં બતાવ્યો. શું કેવું લવિંગ?
તાન
બોલ્ટ ના ખાઈ દેજો. અને આ દર્પણ કોણ કાઢી ગયું? દર્પણ આવ્યો જ નહીં.
અમે દર્પણ ના આવે યાર, અમે દર્પણ ના આવે.
હા, અરે આ કે દર્પણ ના આવે, નવા બાઈક ના દર્પણ ના આવે?
નવું હોય નવું બાઈક હા, દર્પણ ના આવે.
અલે આ દર્પણ વગર તો બાઈક ના આવે.
કોને? હા,
એટલે આ બધા બાઈકો ના હોય. હા
હવે તો અમે તો જવું તાર, હું તો
હા, નભો.
આવજો.
જેવા આવી ગયા મારા બેટા, સાયકલ ફેરવવા નહીં અને બાઇક જોવા આવી ગયા, કોઈ બોલ નહીં, દર્પણ નહીં, આ નહીં. એટલે તમારે સાયકલ ફેરવા નહીં, મેં બાઇક લીધું એટલે રીસે બરે પછી ખબર પડે નહીં. હું શું આ નહીં પેલું નહીં, મને ખબર પડતી નહીં. છોકરો ત્યાં દૂધ ભરાઈને આવશે. જબરું બાઈક, મારો ફોટો આવે મૈરો. વાય કચમ દર્પણ મેલ્યું છે આને? શું પડશે મારે એને? ઓય દર્પણ ચમેલા અરે હું આવડું મોટું હે, પેલું વગાડે દે કોક હવે બીક લાગે એવું હે, બીવરા વારીએ પેલા દૂધ ભરાઈને આવે ને પછી મને ખબર તું રે.
આ બોરનું લોકેશન લાગે.
હા હા, એ જ લાગે એ.
હા હા, જો પેલી લાઈન પડે ને પેલા બોરનું, હા, ઈકન લોકેશન બતાવતા હતા, બરોબર?
હા, આવો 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 આવો.
એટલે ભાઈ એ લાઈન નંબરનું હોય ને તો જ પડ્યું છે, બરોબર?
પડી હોય તો આ તો સૂત્રા કાઢી નાખું.
હા હા, 3 મહિને હપ્તા ભરતો નહીં.
3 મહિને ચાલ આવે અને બાઈક લઈ ગયો.
હા, બાઈક લઈ ગયો, બરોબર? અને આ લોકેશન ઉપર જ બાઈક છે. એની જગ્યા હતી ને એ કમ્પ્લીટ લોકેશન આ ગૂગલે બતાવ્યું ને સાચા સાચું.
હવે હવે આ એ છે
હા હા, બરોબર.
આપણે કંપની એવી છે ને એટલે કમ્પ્લીટ બતાવી દે લોકેશન.
એટલે બાઈક છે ને તો આટલામાં જ પડ્યું છે એવું લાગે, બરોબર? હવે આટલે ઊભું રાખો. તમે એ બાઈક હપ્તા ચડ્યા હોય ને ત્રણ, બરોબર?
હા
3 મહિને હપ્તા એને ભર્યા નહીં, બરોબર?
હા
એટલે તમે બાઈક લઈને આવો, નકર આપણે બે જણા આમાં જાઉં. એટલે હું હે ને બાઈક લઈને જઉં પાછો કંપનીએ, બરોબર?
હા, એટલે પેલું બીજું બાઈક એક તમે જોતા રહો.
હા, બીજું મારે ખેંચવા જવાનું હોય બાઈક, એ બાઈક હું ખેંચીને આવું, બરોબર?
હા
અને તમે બાઈકનો વેટો પતાવી, બરોબર, અને ક્રિયાક્રમ કરી અને તમે લઈને આવો, બરોબર?
હા, તો હા એ આવો. બોર ને બોર જો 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 બોર હપ્તા ભરતો નહીં નીટો ને બોર ના. હા, મળી ગયું, મળી ગયું, બાઈક મળ્યો. 3 મહિને ગોતતો તો બાઈક મળી ગયું. શેઠી વાત તો બરાબર હોટલમાં ખાવા લઈ જા, ખુશ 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 થઈ જવાનો હતો. બાઈક તો નવું નવું. હા, કશું નહીં બાઈક ને. આમ તો બીજી આલીએ ને.
શું કરે? હા,
આ બાઈક કોનું? આ
બાઈક અમારું હા,
બાઈક લઈ જવાનું હાલત તમારું તેવું. આ સીઝર હું 3 મહિને હપ્તા ભરતા નહીં, ખબર નહીં પડતી.
ચોકર લઈ જવાનું. હા,
આગળ
આવું સફરજન પેલી કઈ તું
આ બાઈક લઈ ગયા, તારનો હપ્તો ભરવો લે.
સીતાફળ કઈ શું કહે? હા રે.
લે, આ લેવા આવ્યો તો તો આવો મોણો નતો યાર. આ મોણો ચમ આવો થઈ ગયો? મોથા બોથા મીટ બીટ તો નહીં વાગે ને કણી? એ કાકા આવો. આ બાઈક રહ્યું ને 3 મહિને હપ્તા નહીં ભર્યા એટલે ખેંચવા આવ્યો હું. 3 મહિને થાકી રહ્યો હું. મારો હા હે માતો નહીં. તાણે ઉડે આયા, લઈ જ જવાનું આજ તો ગમે તે થાય બાઈક. બરોબર અને તારું થઈ ગયું ને એક તો શેઠને ફોન કરી દેવા દે મને. હેલો શેઠ, આપણે 3 મહિને ગોતતા હતા ને એને મળી ગયું. ઉવ્વા ઉવ્વા ઉવ્વા, એ કાકો હ પણ ગોડા જેવો છે. આપણે લેવા આવ્યા તો એવું નહીં. એ મેં એમ કીધું કે હું સીઝર કે શાનું સફરજન ને એવું કહી રહ્યો. ના ના, લઈને આવું હું. અને રાતે તમારે ખાવા લઈ જવાનું ખબર હે ને? આજ તો ખાવાનું હારું યાર, મૂકું, હું લઈને આવો. વધારે થઈ ગયું.
તારા ઓલે બાઈક લીધું તો નવું
એટલે મારા ઓલે કાકા લીધું બાઈક.
તમારા ઓલે.
અલ્યા
તું નતો કેમ કે મારા દૂધ ભરા જાય વખો પડે.
લ્યા, મારું બાઈક. એ કાકા, ગેરેન્ટર જોઈ ગયું. અલ્યા, ઓની કોના ગેરેન્ટર? અલ્યા એ
હાનું ગેવંડર
હા હા,
અરે બાઈક અમારું હોય ને,
અહીં 3 મહિને હપ્તા ભર્યા નહીં, તમારું હાનું બાઈક હતું હે?
એટલે બાઈક અમારું યાર.
બાઈક અમારું હોય.
સીઝન બીજર કરા.
આ એક મિનિટ, તમારે બતાવી દઉં. આ નંબર પે જોઈ લો. 3 મહિને ગોતું બાઈક ના આનંદ જોઈ લીધું, કાજુ નહીં.
જો ને, જો ને, તું જો ને,
શેઠિયો દરરોજ જાય કે નોકરી જતો રહે, ક્યાં જઈને ચોક જેમ મરી જાય એવું કે યાર. થોડું ચાલતું મારો તમે જઈને ચોક જઈને પાર આવે.
મરી જા ને, મરી જા, મરી જા.
3 મહિને ઉડી આલ્યા. આ બધું ચોઈ લાવવાનું લે. આ બધું તમે લઈ લાવો તોય. આ ઈટન બીટો ને તમે હપ્તા નહીં ભરતા 3 મહિને.
બાઈક તો અમે લીધું, અમારું હારી બાઈક યાર.
આ બાઈક મળવાનું નહીં, બાઈક અમારું જ છે.
જો મોહન, આ બાઈક નહીં આલે તો પોલીસ કેસ કે. એ ચાવી લાય, ચાવી લાય, ચાવી લાય.
એ ચાવી નહીં અડવાની, ચાવી નહીં અડવાની. બાઈક અમારું જ છે.
મારા ફોન કરવો પડશે સાહેબને.
તમે જેને બોલાવો એને બોલાવી દો.
ના ના, હાલત કેસ કરું તમારા ઉપર.
તારા ઓલે ના બાઈક લીધું મેં.
બાઈક આપણું જ છે આમાં.
હલો, હા, એલસીબી અઈકણ અમે સાહેબ 3 મહિને હપ્તે બાઈક આલી તું, બરોબર? તો સાહેબ હું લોકેશન ઉપર આવ્યા તો એના બાઈક આલવા ના પાડે, મને મારવાની ધમકી આલે. હા, એ કોક ચક્કરી ડોહો અને એક એનો છોકરો ના પાડે બાઈક લઈ જવાની. પૈ તો પૈ કઈ કહેતા નહીં તમે. હાર વેળો. એ કાકા યાર, ચાવી જજી.
ચાલ.
લાવ હેલો, હું લઈને જઉં. હપ્તા ભરી લઈ જજો બાઈક આવું. મારે મોડ થાય થોડી.
કેસ કરશે અમારે.
પોલીસે ફોન કર્યો?
તાર બાઈક તમે ચોઈ લીધું તું?
કોનથી ફોન, કોનથી ફોન કર? હલવાના હલવાના. હલો,
બોલો કપૂરભાઈ.
પેલા બાઇક લેવા આવ્યા, પેલા સફરજન સીતાફળ કોક કે હ.
યાર સફરજન સીતાફળ કરા આયા હતા.
એ બાઇક લેવા આવ્યા હ.
અને આપણે પૈસાનું કર્યું?
એટલે પૈસાની ચોક કે હોય યાર તમે.
અરે તમે કીધું જ યાર, ગીરવી બીરવી પૈસા ન કરતા નહીં યાર.
પણ પેલા બાઇક લેવા આવ્યા ને સફરજન સીતાફળ ને બધું કે હે રે કોક.
ઇતર તો ફોન નહીં લગી રાખા જો, હું તમને એક આઈડિયા આલું.
હા, આઈડિયા લો.
હાલો.
હા.
હીરો સફરજન સીતાફળ વાળો નહીં.
તાન.
હીરો સીઝર, હા સીઝર.
હા,
ઓહ, એ બાઈક ખેંચનારા હપ્તા ના ભરે તો બાઈક લઈ જાય રે.
તો આવું તો તમને અમે કીધું જ નહોતું. તમે અમને,
3 મહિના મારી હા કાઢ નાખ્યો, અમને હા કાઢ નાખ્યો.
તમે અમારું બલું કરી નાખ્યું,
અપી ખાવા નહીં દીધો ને છોન છોન મને તો ફટકારે અમને.
અમને ફસાયા. હે હા
હું કહું હવે ને સીઝન ના ચોરાવો ભાઈ, એવું કરો.
હા, પણ પોલીસને ફોન કર્યો.
એ વાત કરો હો.
ઓ
અરે હું કહું તમારા નોમે બાઈક નહીં, મારા નોમે બાઈક, બાઈક ના બાઈક આલજો, આલજો, બધું આલજો એમને.
હા, હમ ફસાયા.
શું કહે કાકા?
બાઈક આપી દો, પોલીસ આવશે કે.
અરે કાકા, તમારે વિચારીને લેવાની બાઈક યાર.
કોનથી ફસાયા?
લાવ લાવ લાવ, મોડું થાય લે, એમ ચાલુ થયું.
પણ તમે જોયા વગર લઈ ગયા.
3 મહિને પણ મેઠું લાવવાના ના હોય ને તો બાઈક ને બાઈક ને ના ઉલાળા કરાય.
હા,
તો આમ જઈને મરી જો પાર આવે.
તમારે જોઈ વિચારીને ના લેવાય બાઈક, સતી બાઈક લઈ ગયો. મને કહેવું તો હતું,
તો દૂધ ભરાયું.
પણ તમારે મને કહેવું પડે તો બાઈક લેવાનું.
અરે જોઈ લો, જોવું હોય તો પછી મનની મનમાં ના રહી જાય.
કાકા, તમે તો કેવું બાઈક લીધું તું? આઈ જતું એ
બાઈક તો બરોબર હતું યાર.
શું થયું? હા,
લઈ ગયા બાઈક, બાઈક લઈ ગયા.
શું લઈ ગયા? લઈ ગયા?
એટલે સફરસન વાળા નહીં આવતા.
એટલે અમે તો તમે નવું કહેતા હતા કે હમણાં લાયા અમે.
પેલા સફરજન સીતાફળ વાળા લઈ ગયા.
શું સીતાફળ ને સફરજન?
કે ના કે ના કે
પેલા સીથર ફરવાના નહીં કહેતા, પેલા સીઝર કહું કે કોક.
એટલે આ સીઝર હશે યાર,
હા,
હા,
એ સીઝર હશે. બાઈક ખેંચી ગયા તું આજ ના આજ? એટલે તમે કોઈના આગળ સેકન્ડમાં લીધું હતું?
વાહ કોંતીભાઈ,
કોના જોડે?
પેલા કોંતી કાકા જોડે.
અરે આ કોણથી જોડે?
વાહ.
અરે આ એ તો એક નંબરનો પેલો એ હે યાર, એ મોણા કહેવાય ને. અરે એનો લોકોનો લુંડોપણો કરતો હોય હેરો, એના જોડે લેવાય? અને તમે એના જોડે બાઇક લીધું યાર. તમે એક કામ કરો, પૈસા પૈસા હાલે હાલો, આમાં પૈસા પૈસા ના હાલતા.
હા, પૈસા હાલવાના, અડધા હાલ્યા. હા,
આપણો જે સાયકલ હોય ને બરોબર જ છે, પેન્ડલ મારીને જવાનું, બરોબર?
એમાં પેટ્રોલ ના બને ને.
હા, પેટ્રોલે બરે નહીં, ખબર પડી?
One side, one side, one side.